ગુજરાત ડૂબી રહ્યું છે પાણીમાં. જ્યાં જુઓ ત્યાં ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. તોફાની પવનોની તીવ્રતા વચ્ચે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારમાં નદી નાળા છલકાતા જોવા મળી રહ્યા છે. અનેક ડેમ ઓવરફ્લો થતા જોવા મળી રહ્યા છે. વાહન ચાલકોને સૌથી વધારે હાલાકીનો સામનો ભોગવવો પડી રહ્યો છે. મેઘરાજા ગુજરાત ઉપર કોપાયમાન બન્યા હોય તેવી રીતે નદી નાળાની સાથે ગુજરાતમાં રોડ રસ્તા ઉપર અત્યારે ભયંકર પાણી પાણીના દ્રશ્યોને લઈને નદી વહેતી હોય તેવા દ્રશ્યો ગુજરાતના રોડ રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે ગુજરાતમાં આજની રાત્રિ અને આવતીકાલ માટે હજી પણ તોફાની પવનોની તીવ્રતા અને વરસાદના નવા રાઉન્ડને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર ભયંકર મેઘતાંડવ વરસતું જોવા મળવાનું છે. આવનારી 3 કલાક ગુજરાત માટે ખતરા સાબિત થઈ શકે છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો બંગાળની ખાડીના ક્ષેત્રથી ગુજરાતના વિસ્તારો સુધી અત્યારે અનેક પ્રકારની નવી નવી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન ઘેરાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે મધ્ય ભારતના વિસ્તારોમાં લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. તેની સાથે અરબ સાગરના દરિયામાંથી પણ ભેજયુક્ત પવનો પોતાની દિશાઓ બદલીને ગુજરાત તરફ આગળ ગતિ કરતા જોવા મળી રહ્યા છે. આમ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ અને વરસાદના ભયંકર રાઉન્ડને લઈને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભયંકર વરસાદનું રીતસરનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ફક્ત ગુજરાત નહીં પરંતુ જોધપુરના વિસ્તારથી ગ્વાલિયર, રાજસ્થાનના વિસ્તારથી અલાહાબાદ, ધાનબડ, ભુવનેશ્વર, નાગપુર અને મુંબઈના ક્ષેત્રોથી ગુજરાતના સંપૂર્ણ વાતાવરણમાં મોટા પલટાવ સાથે આવનારી 3 કલાકમાં કાળા ડિબાંગ વાદળો ફાટતા હોય તેમ ગુજરાતમાં ભયંકર વરસાદને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશાઓ જાહેર કરીને જિલ્લાઓ પ્રમાણે પણ સવિસ્તૃત માહિતી જાહેર કરવામાં આવી રહી છે. તે પહેલા અત્યારે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ કયા કયા વિસ્તારોમાં અસર દર્શાવી રહ્યું છે, વધી રહેલા સિસ્ટમના ભયંકર ખતરાને લઈને ગુજરાતમાં આજથી લઈને આવનાર 5 દિવસ સુધી કયા કયા જિલ્લામાં જળબંબાકાર વરસાદથી ભારે અને અમુક વિસ્તારમાં મધ્યમ વરસાદ અંગે શું નવી આગાહી કરવામાં આવી છે, કયા વિસ્તારોમાં ભારેથી અતિભયંકર વરસાદના ખતરાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેની સંપૂર્ણ માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. તમે લાઈવ જોઈ શકો છો ગુજરાત ઉપરથી અત્યારે અનેક પ્રકારની નવી નવી સ્ટ્રફ લાઇન ખેંચાયેલી જોવા મળી રહી છે. સાથે જ ઉત્તરીય ભારતના વિસ્તારમાં હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે.
દક્ષિણીય ભારતના વિસ્તારમાં હાઈ પ્રેશરની સાથે લો પ્રેશર અત્યારે સક્રિય બનીને ભયંકર અસર દર્શાવતી જોવા મળી રહી છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા સાથે દરિયો ગાંડોતૂર બનતો હોય તેમ અત્યારે ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમની અસરને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. કયા કયા વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે તેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ મેળવીએ તો આવનારી કલાકમાં ગુજરાતમાં રીતસરનું આદળ ફાટતું હોય તેમ આભ ફાટતું હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળવાના છે. જેમાં ખાસ કરીને ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતની અંદર જાંબુસરના વિસ્તારથી કરજણ, સિનોરના તટીય વિસ્તારથી ડભોઈના પંથકોની અંદર, દહેજના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ભરૂચ, કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારમાં બારે મેઘખાંગા થતા હોય તેવા જળબંબાકાર વરસાદની મોટી ચેતવણી આપવામાં આવી છે. સુરત ઉપર તો રીતસરનું આભ ફાટ્યું હોય તેમાં પાછલા 2 દિવસથી જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. બારડોલી, વ્યારા, નવસારીના જિલ્લાની અંદર સાથે સાથે બીલીમોરાના ક્ષેત્રથી વનસાડા, આહવાના પંથકથી સાપુતારા અને વલસાડના વિસ્તારથી વાપીના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદના ખતરાને લઈને દક્ષિણીય ગુજરાતના તટીય જિલ્લાઓમાં ભયંકર વરસાદનું રેડ એલર્ટ આવનારી 3 કલાક માટે ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની સાથે સાથે સૌરાષ્ટ્ર ઉપર પણ અત્યારે પવનની લહેરો જોર દર્શાવતી જોવા મળી રહી છે. આંધી તુફાન વંટોળની જેમ અત્યારે ભયંકર પવનો સૌરાષ્ટ્રમાં ફૂંકાતા જોવા મળી રહ્યા છે. જેમાં ખાસ કરીને ગઢડાના ક્ષેત્રથી બાબરા, જસદણના વિસ્તારથી સોનગઢ, ભાવનગરના વિસ્તારથી ખરસલિયા, પાલીતાણાના ક્ષેત્રોમાં અત્યારે ઘોર અંધારપટની વચ્ચે ધોધમાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ધંધુકાના વિસ્તારથી બોટાદ, રાણપુર, લીંબડી, ચોટીલાના ક્ષેત્રથી થાણ, વાંકાનેરના વિસ્તાર ઉપર પણ વીજળીના ચમકારા વધતા જોવા મળી રહ્યા છે. મોરબીના ક્ષેત્રથી હાલવડ, ધંધુકાના વિસ્તારથી ધાંગધ્રાના વિસ્તારની અંદર અને સુરેન્દ્રનગરના જિલ્લા ઉપર પણ અત્યારે આંધી તુફાન વંટોળની જેમ વરસાદ ચોતરા કાઢતો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત મહુવાના વિસ્તારથી તળાજા, રાજુલા, કુંડલા, ધારી, વિસાવદરથી લઈને તુલસી શ્યામના ક્ષેત્રોની અંદર, કોડીનારના વિસ્તારથી ઉના અને વેરાવળના દરિયાઈ કિનારાના બંદરો ઉપર પણ અત્યારે આંધી તુફાનની સાથે વરસાદનો નવો રાઉન્ડ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. કુતિયાણાના વિસ્તારથી ઉપલેટા, જેતપુર, જુનાગઢ, કેશોદના વિસ્તારોની અંદર, વિસાવદરના વિસ્તારથી ગોંડલ અને જેતપુરના વિસ્તારોથી લઈને રાજકોટના વિસ્તારમાં ભયંકર વરસાદનો નવો રાઉન્ડ અત્યારે ધબધબાટી બોલાવતો હોય તેમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જિલ્લામાં આવનારી 3 કલાકમાં આદ્રા નક્ષત્ર દરમિયાન રીતસરનું પૂર આવે તેવા ભયંકર વરસાદની મોટી ચેતવણી સાથે ધોધમાર વરસાદ વરસવાને લઈને સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે પણ મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓ અત્યારે ખતરા હેઠળ મૂકવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, સરહદીય જિલ્લા જેમાં મહારાષ્ટ્રને સરહદને અડીને આવેલા મધ્ય ગુજરાતના જિલ્લા જેમાં દાહોદના વિસ્તારથી છોટાઉદેપુર અને મહીસાગરના વિસ્તારો આજુબાજુ એક નવું લો પ્રેશર સક્રિય બનીને મધ્ય ગુજરાતના વિસ્તારમાં ચોમાસું અત્યારે ધબધબાટી બોલાવતું જોવા મળી રહ્યું છે. વધી રહેલી ચોમાસાની ભયંકર અસરોને લઈને દાહોદના વિસ્તારથી છોટાઉદેપુર, ગોધરાના વિસ્તારથી બોડેલી, વડોદરાના જિલ્લાથી ખંભાતના ક્ષેત્રોની અંદર, નડિયાદના વિસ્તારથી ધોળકા, અહેમદાબાદ, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ અત્યારે મધ્ય ભારતના વિસ્તારમાં ચોમાસું ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે, જેની સીધી અસર ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમ અને ચોમાસાની ભયંકર હલચલને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના નકશાઓ જાહેર કરીને સચોટ અને તાજી માહિતી દર્શાવવામાં આવી રહી છે. તો શું નવી આગાહી કરવામાં આવી છે, જેની લાઈવ નકશાઓને લઈને તાજી અપડેટ તરફ નજર કરીએ. દર્શક મિત્રો, બહાર નીકળતા પહેલા જાણી લેજો, ગુજરાતમાં આજથી લઈને આવનારી 30 તારીખ સુધીમાં જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળવાનો છે. તોફાની પવનોની તીવ્રતા સાથે રાજ્યમાં ભયંકરથી લઈને અતિભારે વરસાદ ખાબકવા અંગે ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં રેડ એલર્ટ સાથે સાથે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને ભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતમાં આજથી લઈને આવનારી 30 તારીખ સુધી ચોમાસું ગુજરાત ઉપર તબાહી મચાવતું જોવા મળવાનું છે, જેમાં ભારતીય હવામાન વિભાગની નવી નક્કોર અને તાજી માહિતી અનુસાર ગુજરાતમાં વીજળીના ચમકારા પણ જોર દર્શાવતા જોવા મળવાના છે. આજથી લઈને આવનારી 29 તારીખ અને 30 તારીખ સુધીની અંદર ગુજરાતમાં વીજળીના ચમકારા સાથે તોફાની પવનની અવરજવર વધતી જોવા મળવાની છે, જેમાં તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતમાં પવનની ઝડપ 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાત ઉપર અત્યારે નવી નવી સિસ્ટમની ભયંકર અસરોને લઈને આવનારી 3 કલાક ગુજરાત માટે મોટો ખતરો ટોળાતો ગુજરાત ઉપર જોવા મળી રહ્યો છે. કયા કયા જિલ્લામાં કેવો વરસાદ વરસતો જોવા મળશે, જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ મેળવીએ.
તો તમે જોઈ શકો છો, મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગની નવી આગાહી પ્રમાણે છૂટાછવાયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતના અનેક વિસ્તારો માટે રીતસરનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં ખાસ કરીને દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના જિલ્લામાં, નવસારીના જિલ્લામાં, સુરતના જિલ્લાથી લઈને ભરૂચનો જિલ્લો, નર્મદાના વિસ્તારથી વડોદરાના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ આવનારી 3 કલાકમાં ગુજરાતમાં ખાબકતો જોવા મળવાનો છે. દર્શક મિત્રો, ફરી એકવાર જિલ્લા લખી લેજો, જેમાં ખાસ કરીને દક્ષિણીય ગુજરાતની અંદર દાદરાનગર હવેલી, દમણ ને વલસાડ, નવસારીથી લઈને નર્મદા, સુરતથી તાપીના વિસ્તાર અને ભરૂચના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ દક્ષિણીય ગુજરાતની અંદર 5 જિલ્લા ભરૂચ, સુરત, નર્મદા, વડોદરા અને સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ રેડ એલર્ટની અંદર દાહોદનો જિલ્લો અને મહીસાગરના જિલ્લાની સાથે વડોદરાના વિસ્તારની અંદર પણ અતિ ભયંકર વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજરોજ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતના 8 જિલ્લામાં રીતસરના ચોતરા કાઢતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, વડોદરાના જિલ્લાથી નર્મદા, ભરૂચના વિસ્તારથી દાહોદ, મહીસાગર, સુરત, નવસારી અને વલસાડના જિલ્લાઓમાં ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આ આઠે આઠ જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. બીજા નંબર ઉપર ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તો કયા કયા વિસ્તારમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે? તો તેમાં સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ભાવનગરના જિલ્લાની અંદર ભારે વરસાદ વરસવા અંગે આજરોજ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત આણંદના જિલ્લાથી લઈને ખેડા, ગાંધીનગરના વિસ્તારથી સાબરકાંઠા, અરવલ્લીના જિલ્લાથી પંચમહાલ અને છોટા ઉદેપુરના વિસ્તારમાં, દક્ષિણીય ગુજરાતની અંદર ડાંગ અને તાપીના વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ આવનારી 3 કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ત્રીજા નંબર ઉપર ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં આવનારી કલાકોમાં મહેસાણાના વિસ્તારથી બનાસકાંઠામાં, પાટણના વિસ્તારથી અહેમદાબાદ, સુરેન્દ્રનગર, બોટાદના જિલ્લાથી રાજકોટ અને જૂનાગઢના વિસ્તારથી ગીર સોમનાથના વિસ્તારમાં બારે મેઘખાંગા થતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને પણ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ જો ખાસ વિસ્તારોની માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાતનો વિસ્તાર, સૌરાષ્ટ્ર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાત ઉપર અત્યારે ચોમાસું પોતાનું ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે કચ્છના ક્ષેત્રથી મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આવતીકાલ દરમિયાન કયા કયા જિલ્લામાં ભારે વરસાદ વરસતો જોવા મળશે તેની માહિતી મેળવીએ તો આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ભારે વરસાદને લઈને સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીનો જિલ્લો, મહીસાગરના વિસ્તારથી પંચમહાલ અને દાહોદના જિલ્લામાં જળબંબાકાર વરસાદની સ્થિતિનું નિર્માણ થતું હોય તેમ આ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં રીતસરનું આભ ફાટતું આવતીકાલ દરમિયાન જોવા મળવાનું છે. જ્યાં દર્શક મિત્રો, દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચના વિસ્તારથી સુરતના જિલ્લાની અંદર, નવસારીના વિસ્તારથી વલસાડના વિસ્તારમાં આવતીકાલ દરમિયાન ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ કાલે ગુજરાતની અંદર વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠાના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. ગુજરાતના બાકીના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગાંધીનગર, ખેડા, આણંદનો જિલ્લો, વડોદરાના જિલ્લાથી છોટા ઉદયપુર, નર્મદા, તાપી, ડાંગના ક્ષેત્રથી ભાવનગર, અમરેલીના જિલ્લાથી ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારથી રાજકોટ અને બોટાદના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ સાથે આવતીકાલ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત ઉપર વધી રહેલી વરસાદીય સિસ્ટમની ભયંકર અસરોને લઈને આજથી લઈને આવનારી 30 તારીખ સુધી અનેક જિલ્લાઓમાં ગુજરાતમાં મુશળધારથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. નવા રાઉન્ડની અસરને લઈને દક્ષિણીય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ અને મધ્ય ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર 30 તારીખ સુધી વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. નિષ્ણાંત આંબાલાલ પટેલે ફરી એકવાર તમામ લોકોને ચેતવી દીધા છે, કારણ કે આંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે, જેમાં ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભયંકર વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર આજથી લઈને 24 જૂન બાદ રાજ્યમાં એક નવી વરસાદીય સિસ્ટમ નિર્માણ પામતી જોવા મળવાની છે. નવી સિસ્ટમ સક્રિય થવાના કારણે 24થી 30 જૂનની વચ્ચે રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતમાં આવનાર 7 દિવસ માટે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે.
હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની વરસાદને લઈને નવી આગાહી સામે આવી રહી છે, જેમાં રાજ્યની અંદર ભારે વરસાદ પડવા અંગે અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. 26 તારીખથી એક નવી સિસ્ટમ બનતી જોવા મળવાની છે, જે વરસાદનો નવો રાઉન્ડ આવનારી 30 તારીખ સુધી ગુજરાતમાં લઈને આવી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા પણ સતત 7 દિવસ સુધી ગુજરાતમાં વીજળીના ચમકારા અને તોફાની પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદ વરસવા અંગે નવી વોર્નિંગ દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગે પણ આગામી 7 દિવસો માટે વરસાદની નવી આગાહી કરી છે, જેમાં રથયાત્રાના દિવસે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આગામી 5 દિવસ થંડરસ્ટ્રોમની વોર્નિંગ દર્શાવવામાં આવી છે, જેમાં 28 જૂનથી લઈને રાજ્યમાં તોફાની પવનો ફૂંકાતા હોય તેમ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની સાથે થંડરસ્ટ્રોમની વોર્નિંગ દર્શાવવામાં આવી રહી છે. આજે પણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતની અંદર વડોદરા, સુરતના જિલ્લાથી ભરૂચ, નવસારી, વલસાડ, દમણ, દાહોદના વિસ્તારથી મહીસાગર, દાદરાનગર હવેલીના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર અને ડાંગના વિસ્તારો માટે પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આમ આંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે રાજ્યની અંદર 26થી લઈને આવનારી 30 તારીખ સુધી સતત ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. ગુજરાતવાસીઓ ચેતી જજો, સુરતને મેઘરાજાએ રીતસરનું ગમરેળેલું જોવા મળી રહ્યું છે. 13 ઇંચ વરસાદ પડ્યા બાદ ખાડીનું પાણી રસ્તાઓ ઉપર ફરી વળેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર ચોમાસાએ રીતસરના ચોતરા કાઢ્યા હોય તેમ ગુજરાતમાં સુરતની અંદર મેઘરાજાએ તબાહી મચાવી દીધી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં 170 તાલુકાની અંદર વરસાદ ખાબક્યો છે. સુરત શહેર અને સુરત જિલ્લાની અંદર 2 દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. નદી નાળા અને ડેમો પાણીથી ભરાઈ ગયા છે. અત્યારે સુરત વિસ્તારની અંદર પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, જેની અપડેટને ધ્યાનમાં રાખતા સુરત શહેરની અંદર 13.6 ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે મોટા ભાગના વિસ્તારો બેટની અંદર ફેરવાઈ ગયા છે. જનજીવન પણ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તાજા અપડેટની જો વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં 170 તાલુકામાં વરસાદ વરસેલો જોવા મળ્યો છે, જેમાં સૌથી વધુ સુરત શહેરની અંદર 13.6 ઇંચ વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે.
આ ઉપરાંત સુરતની અંદર છેલ્લા 24 કલાકમાં કામરેજના પંથકોની અંદર પણ 10.7 ઇંચ વરસાદ પડ્યો છે. પલસાણાની અંદર 8.2 ઇંચ વરસાદ, બારડોલીમાં 6.6, ઓલપાડની અંદર 5, તો સોરિયાસીની અંદર 4.3 ઇંચ, સુરત જિલ્લાની અંદર માંડવીના પંથકની અંદર 3.5 ઇંચ વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત ભરૂચ અને નવસારીની અંદર પણ 3-3 ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. તાપી જિલ્લાના વ્યારાની અંદર 3.7 ઇંચ વરસાદ પડેલો જોવા મળ્યો છે. વરસાદના કારણે સુરત શહેરની અંદર કોઈ પણ વિસ્તાર એવો નથી કે જ્યાં પાણી ભરાયું ન હોય. સુરતના દરેક વિસ્તારોની અંદર અત્યારે પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. અતિભારે વરસાદ વરસવાના કારણે કલેક્ટર દ્વારા પણ શાળાઓની અંદર રજાઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર મેઘરાજાનું રીતસરનું ભયંકર તાંડવ જોવા મળી રહ્યું છે. દરિયો થઈ રહ્યો છે ગાંડોતુર. દરિયામાં ઉછળી રહ્યા છે ભયંકર મોટા ઊંચા મોજા. રથયાત્રાના દિવસે હળવાથી મધ્યમ વરસાદની નવી આગાહી. સાથે સાથે આવનાર 5 દિવસ સુધી રાજ્યમાં થંડરસ્ટ્રોમની કરવામાં આવી રહી છે કડક વોર્નિંગ. 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે દેશની અંદર તોફાની પવન. ગુજરાતમાં આજે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદ ચોતરા કાઢતો જોવા મળી રહ્યો છે. સુરતના વિસ્તારથી બારડોલી અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભયંકર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. પડી રહેલા ભારે વરસાદના પગલે રોડ રસ્તા પણ અત્યારે બંધ કરવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે આગામી 5 દિવસ સુધી રાજ્યમાં થંડરસ્ટ્રોમની વોર્નિંગ દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં 5 દિવસ સુધી થંડરસ્ટ્રોમની વોર્નિંગ આપવામાં આવી રહી છે. રથયાત્રાના દિવસે હળવો વરસાદ થઈ શકે છે. 28 જૂન સુધી પવનની તીવ્રતા 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેતી જોવા મળવાની છે. આજે પણ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભારે વરસાદનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણના વિસ્તારોમાં ભારે વરસાદનું રેડ એલર્ટ. દાહોદ, મહીસાગરના વિસ્તારમાં ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. હવામાન વિભાગ દ્વારા સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર અને ડાંગના વિસ્તારમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સુરતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં મુશળધાર વરસાદ વરસવાના કારણે રોડ રસ્તા અત્યારે નદીઓની અંદર ફેરવાતા હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારોમાં ભયંકર વરસાદ પડવાના કારણે અત્યારે ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે અહેમદાબાદના વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રથી લઈને કચ્છના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગરના વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણાની અંદર પણ સતત વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. રાજકોટ, ગીર સોમનાથથી લઈને દરિયાઈ કાંઠાના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તોફાની પવનો સાથે માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે કડક સૂચનાઓ દઈ દેવામાં આવી રહી છે. તો ત્યાં ગુજરાતમાં પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના હવામાનને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં આજથી 27 જૂન દરમિયાન ભારેથી અતિ ભયંકર વરસાદના ખતરાને લઈને 24 જિલ્લાઓની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 25 જૂનથી એક સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી જોવા મળવાની છે, જેના પરિણામે ગુજરાતની અંદર જોરદાર વરસાદ પડી શકે છે. આવતીકાલથી ગુજરાતના ઘણા ભાગોમાં મુશળધાર વરસાદ જોવા મળવાનો છે. 30 જૂન દરમિયાન બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળવાની છે, જેના કારણે ભારેથી અતિભયંકર વરસાદની નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. દાહોદ, છોટા ઉદયપુર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, નર્મદાના વિસ્તારોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે આ સમયગાળા દરમિયાન કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. જુલાઈના પહેલા અઠવાડિયાથી જ રાજ્યની અંદર અંબાલાલ પટેલે ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આવતા મહિનાની શરૂઆતની સાથે બંગાળની ખાડીના દરિયામાં નવી સિસ્ટમનું પરિભ્રમણ બનતું જોવા મળવાનું છે. જુલાઈના પહેલા અઠવાડિયાની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, દક્ષિણીય સૌરાષ્ટ્રના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારથી પંચમહાલ, ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી સાબરકાંઠાના મોટા ભાગના ભાગોમાં ભારેથી અતિભયંકર વરસાદનો ખતરો મંડરાઈ રહ્યો છે. આમ આજથી લઈને આવનારી 27 તારીખ સુધી ગુજરાતમાં સતત વરસાદ વરસતો જોવા મળી શકે છે. માછીમારો માટે પણ ખાસ સૂચનાઓ આપવામાં આવી રહી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં માછીમારોને આગામી 2 દિવસથી લઈને આવનારી 29 તારીખ સુધી દરિયો ન ખેડવા જવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. હાલ આંધી, તુફાન, વંટોળની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મુશળધાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ઘરની બહાર નીકળતા પહેલા જાણી લેજો, રાજ્યની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ચોમાસું મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ ચોમાસું તીવ્ર બની રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર આજે વહેલી સવારથી મેઘરાજા જબરદસ્ત બેટિંગ શરૂ કરી હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ખાસ કરીને સુરત અને બારડોલીના વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદના કારણે ઠેર ઠેર રોડ રસ્તા ઉપર જળબંબાકાર જેવી સ્થિતિ અત્યારે સર્જાતી જોવા મળી રહી છે. અનેક સોસાયટી અને મકાનો અને રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ જવાના કારણે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ભરાઈ જવાના કારણે કેટલાક રસ્તાઓ બંધ કરવામાં આવી રહ્યા છે. ભિન્ન ભિન્ન રોડ રસ્તા ઉપર અત્યારે પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
આ બધાની વચ્ચે હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાનું ભરૂચના વિસ્તારથી સુરતના વિસ્તારોમાં રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત આવતા મહિનાની 1 જુલાઈથી 3 જુલાઈ સુધી ભારેથી અતિ ભયંકર વરસાદની નવી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તેમણે ઉત્તર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદની ચેતવણી આપી છે. પશ્ચિમીય સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ તારીખો જાહેર કરતા જણાવવામાં આવ્યું છે કે 1થી લઈને 3 જુલાઈ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મુશળધાર વરસાદ વરસતો હોય તેમ આવતા મહિનાની જુલાઈ મહિનાની 1 અને 3 તારીખ સુધી ગુજરાતમાં હજી પણ વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. તે જ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને ગુજરાત માટે મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, 24 જૂન બાદ બીજી એક નવી સિસ્ટમ બનતી જોવા મળવાની છે. નવી સિસ્ટમ સક્રિય થવાના કારણે 30 તારીખ સુધી ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ ભૂક્કા કાઢતો હોય તેમ 7 દિવસ રાજ્યમાં ભારેથી અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. દરિયાની અંદર હલચલ સક્રિય બનીને નવી સિસ્ટમનું અત્યારે પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વરસાદને લઈને નવી આગાહી સામે આવી છે, જેમાં રાજ્યમાં ભારે વરસાદ અંગે અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. સાથે સાથે 24 જૂન બાદ નવી સિસ્ટમ સક્રિય થતી હોવાના કારણે ગુજરાતની અંદર તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. રાજ્યની અંદર દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. રોડ રસ્તાઓ ઉપર ભયંકર આંધી તુફાન વંટોળ સાથે પવનની તીવ્રતાની સાથે વીજળીના કડાકા ભડાકા જેવો માહોલ વધતો જોવા મળવાનો છે. આમ રાજ્યમાં આજથી લઈને આવનાર 7 દિવસ માટે જળબંબાકાર વરસાદની નવી ચેતવણી અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે.